નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. તો આજના સમાચારની વાત કરીએ તે પહેલાં જણાવી દઈએ કે આજના દરેક સમાચાર ખૂબ જ કામના અને ખૂબ જ ઉપયોગી છે, તેથી વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ માહિતી સૌપ્રથમ મળી જાય અને આવા ને આવા સમાચાર રોજે રોજ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. નમસ્કાર મિત્રો, તો આપણે આજના સમાચારની અંદર વાત કરીશું તો લોકસભા ચૂંટણી બે પરિણામ બે હજાર ચોવીસની. તો મિત્રો, મોદી સરકારનો અબકી બાર ચારસો પારનો નારો સત્ય સાબિત થતો જોવા મળી રહ્યો નથી, કારણ કે મિત્રો, લોકસભા ચૂંટણીના શરૂઆતના વલણોમાં એનડીએ ગઠબંધન માટે ત્રણસોને પાર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ભાજપને સૌથી મોટો ફટકો ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પડી રહ્યો છે. અત્યાર સુધીના આંકડાઓ અનુસાર યુપીમાં એંસી સીટોમાંથી ભાજપ માત્ર સાડત્રીસ સીટો સુધી સીમિત જણાય છે. ત્યારબાદના સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, ગુજરાતમાં કેવું રહ્યું ચૂંટણીનું પરિણામ? તો મિત્રો, ગુજરાતમાં લોકસભાની છેલ્લી બે ચૂંટણીમાં ભાજપે તમામ છવ્વીસ બેઠક જીતીને વિક્રમ સર્જ્યો હતો, પરંતુ આ વખતે ભાજપનો વિજય રથ બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે રોકી દીધો છે. કોંગ્રેસના ફાયર બ્રાન્ડના નેતા ગેનીબેન ઠાકોરે તેમની જીતથી સાબિત કરી બતાવ્યું છે કે રાજકારણમાં કાંઈ જ અશક્ય નથી. આ લોકસભા ચૂંટણીમાં ગેનીબેને છ લાખ અઠ્ઠાવન હજાર કરતાં પણ વધુ મત મેળવ્યા છે અને લીડનો આંકડો પણ ત્રીસ હજારને પાર પહોંચી ગયો છે. ત્યારબાદ મિત્રો, એક મહત્વના સમાચારની આપણે વાત કરીશું તો મોદી કરતા રાહુલ ગાંધીને થઈ મોટી જીત. તો મિત્રો, આ વખતની ચૂંટણીમાં પીએમ મોદી વર્સિસ રાહુલ ગાંધીનો મામલો હતો. આ વચ્ચે પીએમ મોદીએ વારાણસી સીટ જીતી છે. જો કે તેમની જીતનું માર્જિન ઘણું ઓછું રહ્યું છે. તેઓ માત્ર એક પોઈન્ટ પાંચ લાખ મતોથી જીતી શક્યા છે. સોશિયલ મીડિયામાં તેના પર વિવિધ પ્રકારની કોમેન્ટ આવી રહી છે. એક યુઝર્સે લખ્યું છે કે રાહુલ ગાંધીને પીએમ મોદી કરતાં મોટી જીત મળી છે. વાસ્તવમાં વાતો તો એવી છે કે રાહુલ ગાંધીએ તેમની બંને બેઠકોને લગભગ ત્રણ પોઈન્ટ પાંચ લાખ મતોથી જીતી લીધી છે. ત્યારબાદના સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું જ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનામાં શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને પંદર હજારની વાર્ષિક આવક પણ થશે. તો મિત્રો, આ અંગે વધુમાં વાત કરીએ તો એક કિલો વોટનો સોલાર પ્લાન્ટ દરરોજ લગભગ ચારથી પાંચ યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે.
આવી સ્થિતિમાં જો તમે ત્રણ કિલોવોટનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે મહિને ચારસો પચાસ યુનિટ. તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા પણ મળશે. સરકારનું એવું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ પંદર હજાર રૂપિયાની કમાણી કરી શકો છો. ત્યારબાદના સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, ખેડૂતોને મળશે એક લાખ સાઠ હજાર રૂપિયાની લોન. મિત્રો, ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવશે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકે રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી મિત્રો, ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. તો મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે તે તમે કોમેન્ટમાં એકવાર જરૂરથી જણાવજો અને મિત્રો, તે સાથે વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. ત્યારબાદના સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, ખેડૂતોને મફત વીજળી. કેન્દ્ર સરકારે પીએમ કુસુમ યોજનાને વધુ ત્રણ વર્ષ માટે લંબાવી છે. હવે ખેડૂતો માટે બે હજાર છવ્વીસ સુધી આ યોજનાનો લાભ લઈ શકાશે. આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારમાં સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવે છે. સોલાર પ્લાન્ટની મદદથી ખેડૂતો ચોવીસ કલાક મફત વીજળીનો લાભ પણ લઈ શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય વર્ષ બે હજાર બાવીસમાં ત્રીસ હજાર આઠસો મેગાવોટની વધારાની સૌર ક્ષમતા હાંસલ કરવાનો હતો. ત્યારબાદના સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, સત્તરમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, આ અંગે આપણે વધુમાં માહિતી મેળવતા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ નાણાં દર ચાર મહિને રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો આ વખતે ખેડૂતો યોજનાના આગામી હપ્તા એટલે કે સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતો પહોંચી રહ્યા છે કે બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, અત્યાર સુધીમાં લાયક ખેડૂતોને યોજના હેઠળ સોળ હપ્તા મળ્યા છે. આ પછી બધા ખેડૂતોને બે હજારના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા. દરેક વ્યક્તિ જાણે છે કે યોજનાનો દરેક હપ્તો લગભગ ચાર મહિના પછી આપવામાં આવે છે.
આવી સ્થિતિમાં જો ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો તો સત્તરમો હપ્તો જૂનમાં રિલીઝ થઈ શકે છે. જોકે હજુ સુધી આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જેથી જે પણ ખેડૂત મિત્રો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો મેળવવા માંગતા હોય તે જો તેને ઈ કેવાયસી, જમીનના રેકોર્ડની ચકાસણી અને આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય તો મિત્રો તમે એ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદના સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, આયુષ્યમાન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર. ભારતમાં આયુષ્યમાન ભારત યોજના હેઠળ કેન્સર જેવા રોગોની સારવાર કરવામાં આવે છે. મિત્રો, આ અંગે તમને વધુમાં માહિતી આપતા એ પ્લાસ્ટિક એમ એનિમિયા નામની એક દુર્લભ રક્ત વિકૃતિ છે. દુર્લભ હોવા ઉપરાંત આ રોગની સારવાર પણ ખૂબ ખર્ચાળ હોય છે. હવે પીજી આયુષ્યમાન ભારત એપ્લાસ્ટિક એનિમિયા નામની બીમારીને પણ યોજના હેઠળ લાવવાની તૈયારી કરી રહ્યું છે. સારવાર માટે લગભગ દસ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જો આયુષ્યમાન યોજના હેઠળ પાંચ લાખ રૂપિયાની મદદ મળે તો દર્દીનું અડધું વજન ઘટાડી શકાય છે. ત્યારબાદ મિત્રો, એક મહત્વના સમાચાર તરફ આપણે નજર કરીએ તો તોફાન અને ગાજવીજની વરસાદનો આગાહી. તો મિત્રો, પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે એક મોટી અસ્થિરતા સર્જાઈ છે, જે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનને આવરી લીધી છે. જેથી બારથી પંદર મે અનેક વિસ્તારમાં તોફાની પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. બાર તારીખ મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, લુણાવાડા, ડાંગ, સુરત, નવસારી અને તે સાથે વલસાડ અને તેર, ચૌદ અને પંદર સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગોંડલ, જેતપુર, રાજકોટ, ચોટીલા તેમજ અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને નડિયાદ, તે ઉપરાંત ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ વિસ્તારમાં આ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના સમાચારમાં બસ આટલું જ. કાલે ફરીથી મળીશું એક નવા સમાચારમાં. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને રોજે રોજ અમારા સમાચાર મળતા રહે અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં.